મિત્રો, આજે આપણે વાત કરીશું માટીથી ટેક્નોલોજી સુધીની બોટાદના ધરતીપુત્રની પ્રગતિશીલ સફર વિશે. બોટાદના રાણપુર તાલુકાના મોટી વાવડી ગામના રમેશભાઈ વાલજીભાઈ બદ્રેશિયા દ્વારા પોતાના ખેતર પર રાણપુર ખેડૂત ઉત્પાદન સંગઠનના સહયોગથી એક ખાસ ડિવાઇસ લગાવવામાં આવ્યું છે. આ ડિવાઇસની વિશેષતાની વાત કરીએ તો તેમાં 15 જેટલા સેન્સર લગાવવામાં આવ્યા છે, જેની મદદથી જમીનમાં ભેજનું નિરીક્ષણ, પાકની પોષક તત્વો અને પાણીની જરૂરિયાતો, વરસાદનું ટ્રેકિંગ, રોગ અને જીવાતની જાણકારી સહિતની બાબતોની સમજ મેળવી શકાય છે.
હવામાં ભેજ, પાંદડાની ભીનાશ, પાંદડા તમારા ભીના છે કે લીલા સૂકા છે એ બતાવી દે. આ છે એ છેલ્લે કેટલો વરસાદ થયો હતો ને એ મિલીમીટરમાં બતાવે. પછી આ છે જમીનનું તાપમાન અંદરનું એ બતાવે. આ પ્રકાશની તીવ્રતા એટલે પ્રકાશ સંશ્લેષણની વાત છે. આવી રીતે સેન્દ્રિય ખાતરના ઉપયોગ કરવાથી જમીનની અંદર કુદરતી રીતે આવા અળસિયા પેદા થાય અને આ જે અળસિયા છે ને એ બધા પોષક તત્વો છોડતા હોય છે અને આખી જમીનને ભરભરી બનાવે અને આનું જે છે એ બહુ તમામ પ્રકારના પોષક તત્વો આ છોડે છે, એટલે કંઈ બહારથી આપવાની જરૂર નથી.